સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીમાં પ્રવેશ મુદ્દે એનએસયુઆઈનો વિરોધ. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ કુલપતિની ઓફિસનો ઘેરાવ કર્યો. પીએચડીમાં પ્રવેશ માટે અગાઉ નીટની પરીક્ષા આપવી ફરજિયાત છે, ત્યારે યુનિવર્સિટીના નિર્ણયને પગલે 80% સીટ ખાલી રહી છે. સીટ ખાલી રહેતા જીએસીટી જેઆરએફ પાસ કરેલા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે, ત્યારે અગાઉ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. ત્યારે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ કરી તાળાબંધી કરી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ નેટ પરીક્ષા ફરજિયાતનો નિયમ રાખ્યો હતો. ગુજરાતમાં માત્ર એક એવી જ યુનિવર્સિટી હતી કે જેમણે નેટ પરીક્ષા પીએચડીના પ્રવેશ માટે રાખી હતી. યુનિવર્સિટીના મનગણત નિર્ણયને કારણે માત્ર 80% સીટો ખાલી રહી છે અને માત્ર 20% સીટો ભરાઈ છે, એટલે માત્ર 55% એડમિશન ભરાતા જે સૌરાષ્ટ્રના અને ગુજરાતના વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ નહોતો મળવા. એટલે અમે 2 દિવસ અગાઉ કુલપતિ સાહેબને રજૂઆત કરી હતી કે જેમને યુનિવર્સિટીમાં, આપણી જ યુનિવર્સિટીમાં પ્રવેશ પરીક્ષા આપેલી છે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ, કારણ કે ખાનગી યુનિવર્સિટીમાં કોઈ ગરીબ પરિવારનો વિદ્યાર્થી પીએચડી કરે તો 5 થી 6 લાખ રૂપિયા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક કુલપતિના જે સલાહકારો છે એ અમને ક્યાંક એની નાવ ડુબાડવા બેઠા હોય એ રીતના કુલપતિના સલાહકારો, રજિસ્ટ્રારથી માંડીને જે જે અધિકારીઓ છે, કુલપતિ સાહેબ વહીવટી રીતના ખૂબ કાચા છે અને એમને કઈ વહીવટી જ્ઞાન નથી એટલે પોતાના મનગણત નિર્ણયો કરે છે. અમારી એક જ માંગ છે કે જેમણે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા પાસ કરેલી છે એમને પીએચડીની અંદર પ્રવેશ મળવો જોઈએ. જો આવનારા દિવસની અંદર આ નિર્ણય નહીં લેવામાં આવે તો યુનિવર્સિટીના અમે તાળાબંધી કરવાના છે.